મિત્રો, આવતીકાલે 7 તારીખે લોકસભાની ચૂંટણી થઈ જવા રહી છે. બહુ મહત્ત્વનો દિવસ છે આપણા જીવન માટે, કારણ કે આપ મતાધિકારનો ઉપયોગ કરશો, આપ કોઈને સત્તા સોંપશો 5 વર્ષ માટે. જે લોકો બેસી અને તમારું જીવન ધોરણ કેવું રહેશે, તમે કેવા સુખી રહેશો એવું કરશે એ લોકો. ઘણીવાર નથી કરતા હોતા, એના માટે જ આ વિચારવાની ઘડી આપણી સમક્ષ આવી છે. તો આપને ઘણી બધી દ્વિધા થતી હશે, કોને વોટ આપવો, કોને ન આપવો. તો ચાલો વિચારીએ. આપ જ્યારે શર્ટ ખરીદવા જાઓ છો વેપારીની પાસે, દુકાનદારની પાસે, તો આપણને એક બોક્સ બતાવશે, એની અંદર શર્ટ હશે. તો આપ પૂછશો કેવું છે, તો કહેશે નંબર 1. શું આપ એની વાત માની લેશો? એ શર્ટ ખરીદી લેશો? ના, તમે એ બોક્સ ખોલશો, શર્ટ કાઢશો, ખોલી નાખશો, એને જોશો, તપાસશો, કાપડ કેવું છે, કિંમત કેવી છે, કિંમતના પ્રમાણમાં શર્ટ કેવું છે, તમારી જાતે તમે નક્કી કરશો, નહીં કે દુકાનદારના કહેવાથી. અત્યારે જે લોકો પ્રચાર કરે છે એ તો એમની પોતાના પક્ષ માટે એમ જ કહેવાના, અમારો પક્ષ સારો છે, અમે આ યોજના લાવશું, અમે બહુ બેસ્ટ છીએ. તો યાર, એમની વાતો માની લેશો કે તમે જાતે નક્કી કરશો? આ એક બહુ મોટી સમસ્યા છે. મોટાભાગના લોકો જાતે નક્કી જ નથી કરતા હોતા, કોઈની વાતોમાં આવી જઈ અને પછી વોટ આપી આવે છે. તો હવે નક્કી કઈ રીતે કરવું કે કઈ પાર્ટી સારી છે, કયો ઉમેદવાર સારો છે? તો એના માટે હું આપને એક બે ગાઈડલાઈન આપીશ. આપે જોવું પડશે, ભૂતકાળની અંદર ડોક્યું કરવું પડશે કે કરણી અને કથનીમાં કેટલો ફેર છે. જો કરણી અને કથનીમાં ફેર હોય તો એવી પાર્ટી કે ઉમેદવારને વોટ અપાય નહીં, એ વોટ વેસ્ટ જ જશે. આ વોટ પાછો 5 વર્ષ માટે છે, પછી તમે કંઈ નહીં કરો, પછી તમારી પાસે એક જ માર્ગ છે, ઝંડા લઈને નીકળી પડો, આંદોલન કરો, માર ખાઓ, જેલમાં પુરાવો. શું આ બધું તમને ગમશે? માટે મિત્રો, ચાલો આપણે જોઈએ કે કરણી અને કથનીમાં કઈ રીતે ફેર છે એ જોવું હોય તો એનું વર્તન, એની વાણી, એ બોલેલું પાળે છે કે નહીં, આ બધું તપાસવાથી અસલિયત બહાર આવશે. તો ચાલો થોડું ભૂતકાળમાં ડોક્યું કરીએ. આપણે ત્યાં નોટબંધી આવી. એ નોટબંધીના અંતે 100 માણસો મરી ગયા, કોઈએ કોઈ વળતર આપ્યું નહીં, કોઈ અફસોસ વ્યક્ત ન કર્યો. લોકો ઠંડીમાં, તડકામાં, તાપમાં લાઇનમાં ઊભા રહ્યા, દંડાઓથી માર ખાધો, કેટલું બધું નુકસાન વેઠ્યું. જે કાળું નાણું કબજે કરવાની વાત હતી એ કબજે થયું નહીં, એવું જાહેર કરવામાં આવ્યું કે કાળું નાણું પાછું આવી ગયું છે, પણ હકીકતમાં મોટાભાગે સેટલમેન્ટ થઈ ગયું હતું. હવે આવીએ આપણે ખેડૂત આંદોલન. જે ખેડૂતો છે એમને પૂછ્યા વગર 2-3 કાયદા લાવી દેવામાં આવ્યા.
હવે ખેડૂતોને લાગ્યું કે આ બરાબર નથી. હવે કાયદા શું કામ લાવવામાં આવ્યા હતા એ તો સૌ લોકો જાણે છે કે કોઈ ખાસ ઉદ્યોગપતિઓને લાભ કરવા માટે લાવવામાં આવ્યા હતા. ખેડૂતો સમજી ગયા, રોડ ઉપર ઉતરી આવ્યા. વરસ દોઢ વરસ આંદોલન ચાલ્યું, મચક આપી નહીં. સરકાર જીદે ભરાણી હતી, કાયદા પાછા નહોતી લેતી. આ દરમિયાન 700 ખેડૂતો મરી ગયા. એમના પત્ની, બાળકો, માતાઓ રજડી પડી. કોઈ અફસોસ વ્યક્ત કરવામાં આવ્યો નહીં, દિલગીરી વ્યક્ત કરવામાં આવી નહીં. 2 મિનિટ આવીને બોલી ગયા કે ભાઈ, મારે તમને લાભ આપવો તો તમે સમજી ના શક્યા, હાલો તારે કાયદા પાછા લઈ લઉં છું. બોલો ભાઈ. પછી જીએસટી લાવ્યા. જીએસટીના હજી કોઈ ઠેકાણા નથી, હજી કૌભાંડો ચાલુ જ છે. દૂધ ઉપર, દહીં ઉપર, આટા ઉપર, ખેતીના સાધનો ઉપર, તમામ ચીજ વસ્તુઓ ઉપર જીએસટી નાખી દેવામાં આવ્યો. બોલો, પ્રજા ક્યાં જાય? આંદોલનો થયા એવું નથી, કચડી નાખવામાં આવ્યા. હવે મહિલાઓની વાત આવે છે ત્યારે નિષ્ઠુર બની જવામાં આવે છે. બજરંગ પુનિયા, સાક્ષી મલિક, મહિલાઓએ રોડ ઉપર ઉતરી આવી કે પર અમારા ઉપર શારીરિક શોષણ થયું છે અને આ જે બ્રિજભૂષણ છે એને દૂર કરો, એની ઉપર કેસ કરો. કાંઈ વળ્યું નહીં. બ્રિજભૂષણના છોકરાને ટિકિટ આપી દેવામાં આવી છે અને પોલીસોએ કાયદાએ આ મહિલા પહેલવાનોનું ઢસડીને લઈ ગયા છે, અત્યાચાર કરવામાં આવ્યો છે. આ જ પહેલવાનો જ્યારે મેડલ લઈને આવ્યા હતા ત્યારે ફોટા પડાવવા, જસ લેવા પહોંચી ગયા હતા. પણ જ્યારે આ મહિલાઓ ન્યાય માટે માગણી કરતી હતી, રડતી હતી, ત્યારે એમની નજીક કોઈ સત્તાવાળા પહોંચ્યા નથી. સાહેબ, જોઈ લો, આ કરણી અને કથનીનો ભેદ સમજવો બહુ જરૂરી છે. માણસ અંદરથી કેવો છે એ સમજવું બહુ જરૂરી છે. કોરોનાની વાત લો. કોરોના કુદરતી આફત હતી, ચાઇનાથી આવી હતી. ત્યારે અગાઉ કોઈ પગલાં લીધા નહીં, એના કારણે, અવ્યવસ્થાના કારણે કોરોના ભારતમાં ઘૂસી ગયો અને એટલી બધી અવ્યવસ્થા સર્જાણી, લોકો ટપોટપ મરવા લાગ્યા અને બધા ભાગવા માંડ્યા. જે મજૂર લોકો છે, જે કામદાર લોકો છે, એમના માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી નહીં. 200-200 કિલોમીટર સાહેબ એ લોકો ચાલીને ગયા છે. જ્યારે પોતાના કાર્યક્રમ હોય તો બસો, લક્ઝરીઓ બસો, ટ્રેનો વ્યવસ્થા, આ લોકો માટે કાંઈ નહીં સાહેબ. બાકી દરેક તાલુકા મથકે એસટીઓ મૂકી દીધી હોત અને યુપી બિહાર રવાના કરી દીધી હોત તો કેટલા મજૂરો પહોંચી જાત. અને સાહેબ, છેલ્લે જે આંકડો આવ્યો છે હુનો, 45 લાખ જેવો અંદાજ છે લોકો મરી ગયા. સરકાર પાસે કોઈ આંકડા નથી. રહી વાત ઈલાજની, કોવિશિલ્ડ, રેમડેસિવિર, આ બધી રસીઓના પોલ હવે ખુલ્યા છે. એ કંપનીઓ પાસેથી કરોડો રૂપિયાનું ફંડ લઈ લીધું. હવે એ રસીઓમાં ખામી જણાઈ આવી છે, એના લીધે લોહી જામી જાય છે, યુવાનો મરી રહ્યા છે. હજી જો કે ચોક્કસ કહી ન શકાય, હું કોઈ એવો આક્ષેપ નથી કરતો, પણ સરકારે આ બધું કામ કરવાનું છે, તપાસ કરવાની છે કે આ ખરેખર ક્યાં ભૂલ થઈ. જોકે કોઈ સ્વીકારવા તૈયાર નથી. એટલા માટે સાહેબ, ભૂતકાળ સમક્ષ ડોક્યું કરવું ખૂબ જ જરૂરી છે. પછી ક્ષત્રિય આંદોલન આવ્યું. પસાકાકાએ જોરદાર નિવેદન કરી નાખ્યું, ક્ષત્રિય કોમની અસ્મિતાને લાંછન લાગે, એમના કલ્ચરને લાંછન લાગે એવું નિવેદન કરી નાખ્યું. માફી માગવામાં કોઈ સાર હતો નહીં. 40-42 દિવસ આંદોલન ચાલ્યું, સરકારે મચક આપી નથી. માગણી હતી તો ઉમેદવારને પાછો ન ખેંચી લીધો. આંદોલનોને નિષ્ફળ બનાવવા કંઈક ગૂઢ રીતે કાવતરાઓ કરવામાં આવ્યા, કરાવવામાં આવ્યા, પણ આખરે ક્ષત્રિય કોમ પણ ગરમ લોહીવાળી હતી. તેમ છતાં સંકલન સમિતિએ ખૂબ જ શાંતિપૂર્ણ આંદોલન પાર પડાવ્યું. હજી ચાલુ જ છે, કોઈ તોફાન નહીં, કોઈ પબ્લિક પ્રોપર્ટીને નુકસાન નહીં, અને સતત માગણી ચાલુ રાખી. હવે એ તબક્કો આવ્યો છે કે નિર્ણય ક્ષત્રિયોએ લેવાનો છે અને બીજી મહિલાઓએ પણ લેવાનો છે, દરેક સમાજની મહિલાઓએ નિર્ણય લેવાનો છે. એટલે આ તકલીફ જોવામાં આવે છે કે કરણી અને કથની વિચારો સાહેબ, વુમેન એમ્પાવરમેન્ટ, મહિલા સશક્તિકરણ, સમજી રહ્યા છો ને? અને વાસ્તવમાં કશું જ નહીં. એટલે મિત્રો, હાથરસનો હજી તો વાત કરવાની છે. હાથરસમાં જે મહિલા ઉપર બળાત્કાર થયો એની લાશને રાતોરાત સળગાવી દેવામાં આવી, એટલે કે તોફાનો ફાટી ન નીકળે. પછી ધર્મગુરુઓ જુઓ તમે, એમની કરણી અને કથની જુઓ. ધર્મગુરુઓને જ્યાં કોઈ લાગતું વળગતું નથી, સેલિબ્રિટીઓ છે એમને કાંઈ લાગતું વળગતું નથી, તો ભલામણો કરવા આવી જાય છે, આને વોટ કરજો, આને કરજો, આની રક્ષા માટે, આની સામે જુઓ. અરે ભાઈ, આ અમારા જીવન સામે જોવાનું છે. એ લોકો તો ગાડી બંગલાઓમાં લખલૂટ સંપત્તિમાં આળોટે છે. જોવાનું છે અમારે, શર્ટ ખોલીને માલ કેવો છે એ જોવાનું છે, અમારે તપાસીને વોટ આપવાનો છે. તમે કહો એમ નહીં ફલાણો માણસ સારો છે ને ફલાણો ઢીકણો છે ને આમ, તમારે તો એ વાતોથી મતલબ જ નથી. એટલે આવી બધી વાતોથી ભરમાઈ ન જતા મિત્રો.
15 લાખની વાત હતી, 2 વાર બોલેલા છે, 10 વાર બોલેલા છે કે જે લોકો મહેનત કરે છે, ઇન્કમ ટેક્સ ભરે છે, એ લોકોને તો એમને 15 લાખ ગિફ્ટ રૂપે આપીશ, કાળું નાણું લઈ આવીશ અને લઈ આવવા માટે કાયદો કરીશ. ના કાયદો થયો, ના કાળું નાણું પાછું આવ્યું. કરણી અને કથનીમાં ભેદ જુઓ સાહેબ. લગાતાર છાતી ઠોકીને કહ્યું હતું રેલવે નહીં વેચવું. કેટલા પબ્લિક સેક્ટરો વેચી માર્યા સાહેબ, 50% ઉપર પબ્લિક સેક્ટરો વેચી માર્યા, અમુક તો પ્રોફિટ કરતા વેચી માર્યા સાહેબ. વિચાર તો બહુ સમજવાની વાત છે આ. અને આ કતલની રાત છે. આવતીકાલે નવો સૂર્ય ઉગે તમારા માટે, આપણા માટે, એ માટે વિચારવાનું છે. જો તમે ખરેખર બુદ્ધિમાન હશો, ડફોળ હશો તો વાત કરવાની જરૂર જ નથી. જો તમે ખરેખર બુદ્ધિમાન હશો તો તમે જોઈ વિચારીને વોટ આપશો કે આનું વર્તન શું હતું, વાણી શું છે, ચેનચાળા શું છે, વોટ દેવાના લાયક છે કે નહીં. આ શર્ટ ખોયલું, કાપડ ફાટી જાય એવું છે, ખરીદવા જેવું છે? નકર દુકાનદારને ચોપડાઈ દેવાય, શું યાર 800 રૂપિયા ભાવ રાખ્યો છે, આમાં તો કંઈ સાર નથી, સાલા બકવાસ કરે છે, આ શર્ટ નથી લેવું ભાઈ, દુકાન ઉતરી જવાય, ગમે તે પાર્ટી પક્ષ હોય ઉતરી જવાય, ન ચાલે આ. આપણે ફ્રીજ લેવા જઈએ છીએ તો કેટલું બધું સર્ચ કરીએ છીએ, કેટલી દુકાનોમાં જઈએ છીએ, ત્યારે 15, 25, 50 હજારનું ફ્રીજ લઈએ છીએ. કોઈ આલિયો માલિયો આવીને કહી જાય, કોઈ સાધુડો જેને કોઈ મતલબ નથી એ આવીને કહી જાય આ ફ્રીજ અચ્છા રહેગા, મેરા આશીર્વાદ લે લો. અલા પણ હા, અમારા વાપરવાનું છે, અમારા જીવન વિશે વિચારવાનું છે, ભવિષ્યમાં અમે સુખી રહીશું આવતા 5 વર્ષ કે દુઃખી થવાના છીએ. એટલે અમારા વોટ આપવાનો છે અમારા માટે, તમારા માટે નહીં. તમારે જેને આપવું હોય, તમને જે રૂડો રૂપાળો લાગતો હોય એને આપજો ને ભાઈ, અમે ક્યાંય તમને નથી કહેતા, આ અમારી વાત છે. આ બધું સાહેબ જે બુદ્ધિમાન લોકો હશે ને એ વિવેક બુદ્ધિ વાપરી અને વોટ આપશે. શું શું અન્યાયો થયા છે માણસોને, ખરેખર મોઢેથી તો બહુ બોલતા હોય, ઓહો એમ બહુ સારા વ્યક્તિ હતા એમ, પણ અંદર કાંઈ ના હોય, ખાલી સમાજની રૂએ કહેવા આવે મુજે ખેદ હૈ, ફલાણા હૈ ને એ હૈ, માફી માંગતા હું ને, આવું બધું ન ચાલે યાર. આ છેલ્લો દિવસ છે, છેલ્લી રાત છે, વિચારી લો, પછી તમારે વોટ આપવાનો છે. તમારું ભવિષ્ય તમારે કોને સોંપવાનું છે તમે સમજી લેજો. 5 વર્ષ માટે સત્તા આપવાના છો, એ લોકો તમારી શું દશા કરશે, ઇમ્પ્રૂવ કરશે નહીં કરશે, એ તમારે જોવાનું છે. કરણી અને કથની એનું જજમેન્ટ લેતા શીખો. માણસ ઘણીવાર મીઠું મીઠું બહુ બોલતો હોય પણ પાછળથી ખંજર ફોંકતો હોય તો ઓળખવાની જરૂર છે યાર. શું મેં કહ્યું એમ કે જે ક્ષત્રિય આંદોલન સાહેબ બહુ શાંતિપૂર્ણ પતી ગયું કે ચાલુ છે, તો કોઈને બહુ ખ્યાલ નથી આવતો કે આ ખરેખર બહુ અદ્ભુત કાર્ય છે કે નહીં. તો તમને અહીં સમજવા માટે ભૂતકાળમાં લઈ જાઉં. સાહેબ, હાર્દિક પટેલ દ્વારા જે પટેલનું આંદોલન જે અનામત માટેનું ચલાવવામાં આવ્યું હતું, કે જેમાં અવ્યવસ્થા સર્જાઈ હતી, નેતાગીરીમાં નબળાઈ હોય કે જે કોઈ કારણો હોય, સાહેબ 14 પાટીદાર યુવાનો મરી ગયા. એમના મા બાપ વિશે, એમની બહેનો વિશે કોઈ વિચાર્યું? અને પોલીસ અત્યાચાર પણ થયા હતા, સૌને વિદિત છે. અને પબ્લિક પ્રોપર્ટીને પણ નુકસાન થયું હતું. તો સાહેબ, જ્યારે આંદોલન આડાપાટે ચડી જાય ત્યારે જ એની નોંધ લેવાય છે. પણ આ વખતે સંકલન સમિતિએ એટલું અભૂતપૂર્વ શાંતિપૂર્ણ આંદોલન ચલાવ્યું કે લોકો દંગ રહી ગયા, પ્રશાસન દંગ રહી ગયું કે આ અસલી લોકશાહી અને આંદોલન કરવાની રીત છે. કારણ કે સરકારની તો મનસા એવી જ હોય કે આંદોલન આડા પાટે ચડી જાય, 5-25 નેતાઓના અંદર ગાલી દઈએ એટલે આંદોલન પતી જાય. પણ આમાં બહુ બુદ્ધિથી કામ લેવામાં આવ્યું. એટલે ખરેખર સરાહનીય કાર્ય છે. તમામ સમાજોએ પ્રશંસા કરવા જેવું આ કાર્ય છે. મિત્રો, જય માતાજી. છેલ્લે એક વાત, મતદાન જરૂરથી કરી આવજો.